Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ રણછોડ પાર્ક સોસાયટી સહિત આસપાસની કેટલી સોસાયટીઓના નાકે કામ નહીં તો વોટ નહીંના બેનર લાગ્યા. લોકસભાની ચૂંટણી માથા પર છે અને શહેરમાં સુવિધાઓ ન મળતી હોવાથી પ્રજાજનો હવે બહાર આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન અને બીજી તરફ રહીશોને સુવિધાઓ ન મળતા કકળાટ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ રણછોડ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ, ડ્રેનેજનો પહેલેથી જ પ્રોબ્લેમ છે, રોડ સરખા નથી અને હવે લાઇટ પણ યોગ્ય રીતે મળતી નથી, જેને લઈ સોસાયટીના નાકે પોસ્ટર બેનર લગાવી કામ નહીં તો વોટ નહીંની ચીમકી ઉચ્ચારી છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ રણછોડ પાર્ક સોસાયટી સહિત આસપાસની કેટલીય સોસાયટીઓમાં છેલ્લા 3 દિવસથી લાઇટ અનિયમિત હોવાનું સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે. વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ, તેમ છતાં ડ્રેનેજ, રોડ રસ્તાની સુવિધા યોગ્ય મળતી નથી અને હવે લાઇટ પણ અનિયમિત રહે છે, જેથી આવનાર લોકસભાની ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ અને કામ નહીં તો વોટ નહીંની ચીમકી ઉચ્ચારી છે. મોટી સંખ્યામાં આસપાસના સોસાયટીના સ્થાનિકો ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો.